વાંકાનેર તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ભલગામ ખાતે શાનદાર ઉજવણી. વાંકાનેર આજે પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્ર દિન. આ દિવસની તાલુકો કક્ષાની ઉજવણી વાંકાનેર તાલુકાના ભલગામ ખાતે શ્રી ભલગામ પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી, જ્યાં પ્રાંત અધિકારી એસ એમ ગઢવી ધ્વજ વંદન કર્યું હતું. તેમની સાથે મામલતદાર, ટીડીઓ અને પોલીસ અધિકારીઓ તેમજ વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ધ્વજવંદન બાદ પ્રાંત અધિકારી પ્રસંગને અનુરૂપ પ્રવચન કર્યું હતું અને ત્યારબાદ સ્કૂલના બાળકો દ્વારા સાંસ્કૃત અને દેશભક્તિ ગીતોના કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. બાળકોને પ્રોત્સાહન માટે ઇનામો આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો.
મળ્યો છે એ બદલ શાળા પરિવાર હર્ષની લાગણી અનુભવે છે અને પૂર્ણ આપ સૌ કરે છે. આજના એસડીએમ ગઢવી સરનો પરિચય આપું તો સાહેબની સુદીર્ઘ કારકિર્દી વિશે આપને જણાવીશ કે સર બે હજાર સત્તરની બેચના સીધી ભરતીના ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ ગેસ. આજના સમારંભે હું આજના માટે પંક્તિઓ કહેવાય.
कहते थे लोग जो काबिल नहीं है तू।